નેત્રંગ ટાઉનના ગાંધી બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક કુમાર શાળા ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાથમિક કુમાર શાળા દ્વારા વિદ્યાર્થીઓ માટે દર વર્ષે આનંદ મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વાનગીઓનું વેચાણ કરવામાં આવે છે. સાથોસાથ બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ માટે આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળાએ બાળકોમાં સર્જનાત્મક શક્તિઓનો વિકાસ થાય તથા બાળકોને ભવિષ્યમાં વેપાર કરવાની તથા નફો નુકસાનની સમજ કેળવાય તથા વિવિધ કૌશલ્યનો વિકાસ થાય તેવા હેતુસર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળામાં ગ્રામજનો તથા શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ આનંદ મેળો જોતા ટાઉનનું ખાણીપીણીનું બજાર યાદ આવે એવું ખૂબ જ સુંદર આયોજન અને શિક્ષણનું એક સરાહનીય પગલું કહેવાય.
આજરોજ પ્રાથમિક કુમાર શાળા નેત્રંગ, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસએમસીના અધ્યક્ષના હસ્તે આનંદ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનો, વાલીજનો તેમજ બાળકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો અને શરૂઆત કરવામાં આવી.
માં આશાપુરા ન્યૂઝ સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. શુભેચ્છક.
મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ, આમિર ફૈઝલ મીરખાન મુતવા, ચેરમેન, મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ. આમિર ફહેદ મીરખાન મુતવા, સેક્રેટરી, મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ. મુખમુદ્દીન મીરખાન મુતવા, વાઇસ ચેરમેન, મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ.